નમસ્કાર, જય માતાજી, રામ રામ બધા મિત્રોને. તો કેમ છો મિત્રો? મિત્રો, આજે આપણે ગયા હતા એક પટેલના વાડા ઉપર, જે સ્પેશિયલી પંજાબથી જ ગાયો મંગાવે છે.
એક્યાસી લીટર એ કેટલા જ્યારે
હાલમાં અત્યારે ચૌદ ગાયો મંગાવેલી છે.
બાકી ગોડાની ફાર્મ પે
તો મિત્રો, પહેલાં ગાયોની તમે ક્વોલિટી જોઈ લો અને કચ્છની અંદર એચએફ ગાય રખાય કે ન રખાય એ પણ હું તમને માહિતી આપી શકું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા મિત્રોને માહિતી મળી શકે. તો મિત્રો, કચ્છની અંદર પણ એચએફ ગાય વધારે લોકો રાખે છે. મેન તો એને મોસમ બરાબર રીતે સેટ થઈ જાય તેના પાછળ જ એ દૂધ ઉપર આવે છે. બધી ગાયો જોયું, એકથી એક ગાય ચડિયાતી ને સ્પેશિયલી બધી ગાયો પંજાબથી જ મંગાવેલી છે. આ ગાયો ચાર દિવસ અહીંયા કને આવી એને થયા છે. ચાર દિવસની અંદર હજી સુધી કોઈ ગાયમાં કોઈ જાતની કાંઈ બીમારી નથી. તો મિત્રો, અડર ક્વોલિટી જોઈ લો. હું તો સવારના ભાગમાં જ ગયો હતો, દસથી સાડા દસની અંદર એ ટાઈમ ઉપર. તો એ ટાઈમ ઉપર પણ ગાયોના બધા વરાક ભરેલા હતા અને ગાયો પણ એકદમ સારી, તો જોવાની પણ મજા આવી. તો એચએફ ગાય કચ્છની અંદર પણ ઘણા લોકો રાખે જ છે અને રાખવામાં પણ કાંઈ હજી સુધી પ્રોબ્લેમ નથી આવતો. અમુક જગ્યા ઉપર ને અમુક મોસમ જે પ્રમાણે સેટ થતો એ પ્રમાણે જ ગાયો આવતી હોય છે. તો મિત્રો, ગાયો બધી ગાયો સારી હતી.
મેણોડી હેરાન થયું ત્યારે
હાલમાં ચૌદ ગાયો એ પંજાબથી જ મંગાવેલી છે અને બધી ગાયો સિત્યાવીસથી પાંત્રીસ લીટર સુધી ગાયો છે.
બધા વાતાવરણ સેટ થીંદો, ખાણ પૂરતો ખાઈને એની સેટ થીંદો પછી.
કોકમાં અઠ્યાવીસ લીટર, કોકના ત્રીસ લીટર. તો એની અડર ક્વોલિટી પણ એકદમ સારી અને મોસમ પણ એકદમ બરાબર રીતે સેટ થઈ ગયો છે. અત્યારે હાલમાં ચારથી પાંચ દિવસ થઈ ગયા છે આ ગાયો આવેલી છે એની. તો મિત્રો, કોમેન્ટ કરી જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો.